પગાર સહિતની માંગ સાથે આજરોજ આશા વર્કર તેમજ આશા ફેસિલિટર બહેનો દ્વારા કલેક્ટર મારફતે આરોગ્ય મંત્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. આશા કર્મચારી સંઘ દ્વારા અવારનવાર વિવિધ પ્રશ્નોની રજૂઆત સરકારને કરવામાં આવે છે, પરંતુ યોગ્ય નિર્ણય ન લેવાના કારણે હજુ પણ આ આશા વર્કરો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. જ્યારે આ આશા તથા આશા ફેસિલિટર બહેનો સ્વાસ્થ્ય વિભાગમાં મહત્વનું કામ કરે છે, તેમને સરકાર તરફથી સોંપવામાં આવેલ કામ નીચલા સ્તર ગામડાની તથા શહેરી વિસ્તારની તમામ માહિતી ભેગી કરી સરકારને સોંપવાનું કાર્ય કરે છે. તેમ છતાં સરકાર તરફથી પૂરતું માનદ વેતન અને સામાજિક સુરક્ષા મળતી નથી. તેને અનુસંધાનમાં આજે અગિયાર જેટલા પ્રશ્નોને લઈ તમામ આશા વર્કર સુરત જિલ્લા ભારતીય મજદૂર સંઘની આગેવાનીમાં કલેક્ટર કચેરી ખાતે પહોંચી, જ્યાં તેમણે જિલ્લા કલેક્ટર મારફતે આરોગ્ય મંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે.
કચેરીએ રજૂઆત કરવા એટલા માટે આવ્યા છે કે જે સુરત મહાનગરપાલિકાની ને ગામડેની જે બહેનો છે આશા વર્કર, તો એમનું જે અત્યારે બજેટ બહાર પડ્યું છે તો બજેટમાં કોઈક આપ્યું નથી, કશું નથી આપ્યું પગાર એવું. અમે દિલ્હીમાં પ્રોગ્રામ કર્યો હતો તો કશું મળ્યું નથી. એટલે અમે જે બીએમએસ વાળાએ નિર્ણય કર્યો છે કે આપણે આવેદનપત્ર એક આપવાનું છે, એટલે અમે આજે આશાના પગાર વધારા માટે આવેદનપત્ર આપવા આવ્યા છે અને એમાં ઘણા બધા પ્રશ્નો છે, એ લોકો પાસે સર્વે કરાવશે, આરોગ્યની હરેક કામગીરી એ લોકો પાસે કરાવે છે અને ઇન્સેન્ટિવ આપે છે. ઇન્સેન્ટિવ આપે છે તો દર મહિને ઇન્સેન્ટિવ બહેનોને મળતું નથી રેગ્યુલર, પાંચ મહિના, છ મહિના, સાત મહિના, વરસ થઈ જાય તો પૈસા નથી મળતા. અને જે બે હજાર પગાર ફિક્સ છે તો બે હજારમાં અત્યારે કોઈનું ભર પોષણ થઈ શકે એમ નથી આશાઓનું.